તો જો મિત્રો, આ પવનની હિસાબે આ ઘઉંના ક્યારા આજ આમ ઢરી ગયા. જો આ ક્યારો કેવડો આખો ઢરી ગયો, આ બે કેરા ઢરી ગયા છે. ત્યાર પછી આપણે અહીંયા થોડા થોડા, ત્યાર પછી આ કેરામાં લાગટ આ બાજુ ઘઉં ઢરી ગયા છે, કેમ કે પવન ફૂલે ફૂલ ઉપડી ગયો છે, બરોબર છે. આ પાછા ઢરી ગયા, ફરતી ઢરી ગયા છે અને ઓલી બાજુ સાઈડે ઢરી ગયા છે ઘણા બધા ઘઉં. પવન ઉપડી ગયો એટલે ઢરી ગયા છે. આ ઢરી ગયા બાજુ. આ ક્યારો, ત્યાર પછી આ ક્યારો અહીંયા લાગટ, આ ક્યારો જો વિખાઈ ગયા છે થોડા, ઊંધા માથે ઓમ થઈ ગયા. લાગટ આ ક્યારો જો આ પારી લગભગ અડધું પોણું ઢરી ગયું છે એમને, પવન ઉપડી ગયો એટલે.